મિત્રો, આજે ફરી એકવાર અમે તમારા માટે માતા દુર્ગાનો એક નવો અમૂલ્ય સંદેશ લઈને આવ્યા છીએ. મિત્રો, સુખ એ નથી કે જ્યાં અમને સંપત્તિ મળે છે, આનંદ તો ક્યાં છે જ્યાં અમને તમારી ભક્તિ મળે. બસ હંમેશા તમે સાથ રહેજો મા દુર્ગા. જો આંખમાં આંસુ હશે તો પણ ચહેરા પર સ્મિત લાવીશું, કારણ કે અમને ખબર છે કે આજે ભલે મારા આંખોમાં આંસુ છે પરંતુ ચહેરા પર ખુશી તમે જ લાવશો. અને જો દેવી જગત જનની માતા આપણી સાથે છે તો આપણને ડર કેવી રીતે લાગે છે? મારા પાલનહારમાં દુર્ગા છે તો આપણે ચિંતા શા માટે કરીએ? કારણ કે આપણી ચિંતાઓનો નાશ કરવા આપણી સાથે છે. મિત્રો, આટલી જ શ્રદ્ધા રાખીશું તો માતાજી આપણી મદદ કરશે. તો મિત્રો, ચાલો જાણીશું આજનો સંદેશ. આ સંદેશ તમારી સામે આવ્યો નથી, પરંતુ આ સંદેશ માતા રાણીએ જાણી જોઈને તમારી સમક્ષ મોકલ્યો છે. વિશ્વાસ રાખો મિત્રો, અને સાંભળીને તમારા જીવનની દરેક સમસ્યાનો ધીમે ધીમે અંત આવશે. તો ચાલો જાણીએ દેવી ભગવતીએ તમારા માટે શું સંદેશો મોકલ્યો છે. તમારે માત્ર એક નાનું કામ કરવાનું છે. તમારી સામે જે માતાજીના 3 ફોટા દેખાઈ રહ્યા છે, તમારે ફક્ત એક ફોટોને સ્પર્શ કરવાનો છે. પછી માં દુર્ગા તમને વ્યક્તિગત રીતે આ વિડિયો દ્વારા તેમનો સંદેશ જણાવશે. હવે હું આશા રાખું છું કે તમે માતાજીનો કોઈ પણ એક ફોટો પસંદ કર્યો હશે. હવે જે ભક્તોએ નંબર 3 પસંદ કર્યો છે તેમને માં દુર્ગા શું કહે છે સાંભળો. ફક્ત તમારા સારા કાર્યો કરો અને મારા જેવા રહો. હું તને તે આપીશ જે તારા નસીબમાં નથી. તું મને પૂરા હૃદયથી પ્રાર્થના કર, કારણ કે પ્રાર્થના શબ્દોમાં નહીં પણ હૃદયથી હોવી જોઈએ. કારણ કે જે બોલી શકતા નથી તેમને હું સાંભળું છું. મને ખબર છે કે તમે ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો, પણ એક વાત હંમેશા યાદ રાખો, જીવનમાં ગમે તે થાય, ગમે તે ફક્ત સારા માટે જ થાય છે. અરે કોઈને પણ કંઈક આપીને અહંકાર ન કરો. શું ખબર તમે જ આપી રહ્યા છો તે તમારા પાછલા જન્મનું ઋણ પણ હોઈ શકે છે અને તમે આજે તે જ ઋણ ચૂકવી રહ્યા છો. તેથી જો તમે કોઈની મદદ કરો છો તો ક્યારે અહંકાર ન કરો, તો અભિમાન ન કરો, પણ આભાર માનો કે તમારા ભગવાને તમને મદદ માંગનારાઓમાં સ્થાન આપ્યું છે. ડોળ કરવાથી કોઈના વિશે ખોટું અનુમાન ન કરો, કારણ કે તમે નથી જાણતા કે તેના જીવનમાં કેટલી બધી ગૂંચવણો છે. અહીં દરેક આત્મા બીમાર છે જેને ભગવાન માટે તરસ નથી. હૃદયના સાચા અને મા દુર્ગાનું નામ જમવાવાળા ભલે તેઓ એકલા થઈ જાય, મારે તેમને દરેક પરિસ્થિતિમાં સાથ આપવો પડશે. જો આ જગત તમારા દુઃખનું કારણ છે તો તમારી આ દુર્ગાને તમારી ખુશીનું કારણ બનાવો. જેટલી રાહ હું તમને જોવડાવી રહી છું, સમય આવશે ત્યારે તમે તેને સંભાળી પણ નહીં શકો તેટલું તમને પ્રાપ્ત થશે. કમેન્ટ ખોલીને સાસ લો, અંદરને અંદર ગુટનામન કરવાની કોશિશમાં કરો. હવે જે ભક્તોએ માતા દુર્ગાનો એક નંબરનો ફોટો પસંદ કર્યો છે તેવા ભક્તને મા દુર્ગા શું કહેવા માંગે છે તે સાંભળીએ. નફરત અને ઈર્ષ્યા કરવાથી જીવનમાં કોઈ સુખ નથી મળતું, કારણ કે ઈર્ષ્યા વ્યક્તિની માનસિક શાંતિને નષ્ટ કરે છે અને જે વ્યક્તિના મનમાં શાંતિ નથી તે ક્યારે સુખ અનુભવતો નથી. આવી વ્યક્તિ હંમેશા દુઃખમાં રડે છે અને તેનું જીવન પણ દુઃખમાં જ પસાર થાય છે. તેથી જ તમારું મન હંમેશા શાંત રાખવાનું શીખો અને જો તમારે તમારું મન શાંત રાખવું હોય તો તમે મારું નામ લો. તેનું મન હંમેશા શાંત રહે છે અને તે શાંત મનમાં થાય છે. મનમાં કોઈ ખરાબ વિચાર નથી આવતા. વ્યક્તિની નિર્ણય લેવાની ક્ષમતા પણ વધે છે અને પછી તે ક્યારે ખોટા નિર્ણય લેતા નથી. તેથી જ તમારા મનને શાંત રાખવાનું શીખો. જો કોઈએ તમારું ખરાબ કર્યું હોય તો પણ તેની સાથે સારું કરવાનો પ્રયાસ કરો અને જો તમે સારું ન કરી શકો તો શાંતિથી ત્યાંથી ચાલ્યા જાઓ અને તે વસ્તુઓ મારા પર છોડી દો. આ દેવી જગતજનની માં દુર્ગા તમને ન્યાય અપાવશે. તમે તમારા ભૂતકાળમાં કેમ જીવો છો? જે થઈ ગયું તે સમય પાછો નહીં આવે. હું જાણું છું કે તમે ભૂતકાળમાં ભૂલો કરી છે, પણ આજે તમે તેને સુધારવા માંગો છો. બધા ભૂલો કરે છે, પણ આપણી નજરમાં જે પોતાની ભૂલ સ્વીકારે છે તે શ્રેષ્ઠ છે. આપણને આવા ભક્તની જરૂર છે જે તેને સુધારવા માંગે છે અને આવા ભક્તો મારા છે. હું મારી જાતે જ તેમને મદદ કરું છું. શું થયું? કોઈને છોડી દીધા તમને તમારી ભૂલોને લીધે? જેણે છોડી દીધું છે તેને જવા દો. તમારી પાસે ક્યારેય નહોતું. પ્રેમ એ નથી જે તમને એક ભૂલ પર છોડી દે. પ્રેમ એ છે જે 100 ભૂલો સુધારે અને આખી જિંદગી તમારી સાથે રહે. બધી ચિંતાઓ છોડો અને ફક્ત મારા પર વિશ્વાસ રાખો, કારણ કે હું તમને ક્યારેય નહીં છોડું. દરેક પરિસ્થિતિમાં ખુશ રહેવું એ પરીક્ષા છે. તમારી સામે ગમે તેટલી પ્રતિકૂળતા આવે, ગમે તે સંજોગો આવે, પરંતુ તમારે હિંમતથી કામ લેવું પડશે. આ માતા દુર્ગા તમારી સાથે છે. સુખ અને દુઃખ હંમેશા રહેશે, તેથી જ જ્યારે દુઃખ આવે ત્યારે શોક ન કરો. સુખ અને દુઃખ સમયના રૂપમાં હોય છે અને જીવનના વૃક્ષ ફળ છે. હવે જે વ્યક્તિએ નંબર 2 ફોટો પસંદ કર્યો છે તેમને માં દુર્ગા શું કહેવા માંગે છે તે સાંભળીએ. જે વ્યક્તિ તમારો આદર નથી કરતી તેની સાથે રહેવા કરતા એકલા રહેવું વધુ સારું છે. તેમની ભૂલો માટે એકવાર માફ કરીને સારા બનો.
પરંતુ તે જ વ્યક્તિ પર ફરીથી વિશ્વાસ કરીને તમે મૂર્ખ ન બનશો. લાગણીઓ સાથે જોડાવું અગત્યનું છે, પરંતુ જો કોઈ તમારો ઉપયોગ કરતું હોય તો સમજવું કે તમે તમારા દિલથી વિચારી રહ્યા છો અને તે તેના મગજથી વિચારે છે, અને જે વ્યક્તિ તેના મગજથી વિચારે છે આવો વ્યક્તિ ક્યારે તમારી લાગણીઓને સમજી શકતો નથી. એટલે જ આવા લોકો પર સમય બગાડવાને બદલે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું વધુ સારું છે. તમારા કામ અને મારા નામ પર ધ્યાન કેન્દ્રિત કરવું વધુ સારું છે અને તેની સાથે મારું નામ લો, મારો વિશ્વાસ કરો કે તમે ચોક્કસપણે પ્રગતિ કરશો. તમારે કોઈ પણ પરિસ્થિતિમાં ગુસ્સો કરવો જોઈએ નહીં, ફક્ત મારામાં વિશ્વાસ રાખો અને મારું નામ લો. એવો કોઈ ભ્રમ ન રાખવો જોઈએ કે દરેકને મારી જરૂર પડશે અને આ રીતે જો તમે જઈ રહ્યા છો, મારા બતાવેલા માર્ગ પર ચાલશો તો હું તમને આ કહીશ કે તમને દુઃખમાં સૌથી વધુ આશ્વાસન મળશે, પણ તમને મારી પાસેથી જ સોબત મળશે. તમારે હંમેશા તૈયાર રહેવું જોઈએ, કારણ કે અહીં એવા લોકો હશે જેઓ તમારી પરીક્ષા કરશે, પરંતુ ડરશો નહીં. જ્યારે તમે મારો હાથ પકડ્યો છે ત્યારે હું હંમેશા તમારી સાથે રહીશ. સખત મહેનત કરો અને જો તમને મારા પર આ પ્રકારનો વિશ્વાસ હોય તો તમે તેને રાખો તો હું પણ તમને એ જ કહીશ, ડરશો નહીં, હું હંમેશા તમારી સાથે રહીશ, હું હંમેશા તમારી સાથે રહીશ. મિત્રો, માં દુર્ગાનો સંદેશ તમને કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં મા દુર્ગા ચોક્કસ લખજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. તમારો ખૂબ ખૂબ આભાર.